ઓગસ્ટ મહિનાના છેલ્લા સપ્તાહમાં ગુજરાતના કેટલાક ભાગોને ગમરોળ્યા બાદ છેલ્લા બે દિવસથી મેઘરાજાએ એકંદરે વિરામ લીધો છે. માત્ર દક્ષિણ ગુજરાતમાં માંડ બાર તાલુકામાં આજે હળવા ઝાપટાં પડ્યા છે. ત્યારે આગામી ચાર સપ્ટેમ્બરથી ગુજરાતમાં ફરીથી તોફાની વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. જાણીતા હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે વધુ એક વરસાદી સિસ્ટમ બંગાળની ખાડીમાં તૈયાર થઈ ગઈ છે. આ સિસ્ટમ હજુ દરિયાની અંદર છે, પરંતુ તેના આઉટર ક્લાઉડ જમીન પર સક્રિય થવાથી તે લો પ્રેશર બની ગઈ છે. મોડી રાતે આ સિસ્ટમ જેમ જેમ આગળ વધશે તેમ તેમ વધારે મજબૂત બનશે અને વેલમાર્ક લો પ્રેશર બની જશે. જ્યારે ગુજરાત પર આવીને આ સિસ્ટમ ડિપ્રેશનમાં ફેરવાઈ જવાની પણ શક્યતા કરવામાં આવી રહી છે. આ સિસ્ટમનો ટ્રેક જોઈએ તો તે મહારાષ્ટ્ર સુધી આવ્યા બાદ સહેજ ઉત્તર તરફ જશે. તેના પરિણામે મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના અલગ અલગ ભાગોમાં ભારે વરસાદ પડી શકે છે. આમ તો આ સિસ્ટમના કારણે ગુજરાતના સિત્તેરથી એંસી ટકા વિસ્તારને વરસાદનો લાભ મળશે. જોકે દક્ષિણ ગુજરાત, મધ્યપ્રદેશની સરહદને અડીને આવેલા મધ્ય ગુજરાતના જિલ્લાઓ અને સૌરાષ્ટ્ર-કચ્છમાં સારો વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતના પાટણ અને વાવ-થરાદમાં દસ ઇંચથી વધુ વરસાદ પડી શકે છે. આ સિવાય મહેસાણા, અરવલ્લી, બનાસકાંઠા, અમદાવાદ, ગાંધીનગર, વડોદરા ઉપરાંત કચ્છના રાપર તેમજ સૌરાષ્ટ્રના જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, ભાવનગર જેવા જિલ્લામાં સારો વરસાદ પડી શકે છે.